મોરબી OSEM CBSE સ્કૂલના કોમર્સના વિદ્યાર્થીઓએ રાજકોટ નાગરિક સહકારી બેંકની મુલાકાત લીધી. કોમર્સના વિદ્યાર્થીઓને બેંકિંગ બેંકિંગ ક્ષેત્રનું પ્રાયોગિક જ્ઞાન પ્રાપ્ત થાય તે હેતુસર મોરબીની સ્કૂલ દ્વારા બેંકની મુલાકાતનું આયોજન કરાયું. મોરબીની સૌપ્રથમ C B S E school O S E M C B S E school દ્વારા હર હંમેશ વિદ્યાર્થીઓના ભવિષ્ય ઘડતર અંગે સૈદ્ધાંતિક તેમજ પ્રાયોગિક જ્ઞાન અર્પણ કરવામાં આવે છે. તે અંતર્ગત શાળાના કોમર્સના વિદ્યાર્થીઓ બેન્કિંગ ક્ષેત્રના પ્રાયોગિક જ્ઞાનથી માહિતગાર થાય તે હેતુસર વિદ્યાર્થીઓ માટે મોરબીની સૌથી મોટી સહકારી સંસ્થા રાજકોટ નાગરિક સહકારી બેંકની મુલાકાતનું અનેરું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટ નાગરિક સહકારી બેંકના અધિકારી જયેશભાઈ દવે, આશીષસિંહ જાડેજા સહિતના કર્મચારીઓ વિદ્યાર્થીઓને બેન્કિંગ વિશે સમજણ આપી હતી. બેંકમાં ખાતું ખોલાવવું, K Y C, online banking, N E F T, R T G S, વિવિધ પ્રકારની લોન તેમજ લોકર, વિવિધ પ્રકારની ડિપોઝિટ સહિતની માહિતી બેંકના અધિકારીઓ દ્વારા અર્પણ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ સાથે ઓએસઈએમ સીબીએસના કોમર્સ ડિપાર્ટમેન્ટના નિર્મિતભાઈ કક્કડ, અંકિતાબેન મારુ, ઉમંગભાઈ સતાણી સહિતના જોડાયા હતા. કોમર્સના વિદ્યાર્થીઓમાં વ્યવસાયિક કૌશલ્યનો વિકાસ થાય તે હેતુસર કરાયેલા આ આયોજન બદલ સંસ્થાના ટ્રસ્ટી શ્રી સુમંતભાઈ પટેલ, સિદ્ધાર્થભાઈ રોકડ, સૂર્યરાજસિંહ જેઠવા, પ્રિન્સિપાલ દીપાબેન શર્મા સહિતનાઓએ શુભકામનાઓ પાઠવી હતી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, D T News Live twenty four, Kankrej.